નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. ચલાલા રહેણાંકી વિસ્તારમાં આટા ફેરા મારતો દીપડો પાંજરે પુરાયો. ચલાલા રેલવે સ્ટેશન રહેણાંકી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી દીપડાના આટા ફેરા જોવા મળી રહ્યા, ત્યારે ત્યાંના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. તેમજ બે દિવસ પહેલા દીપડા દ્વારા એક શ્વાનનું મારણ કરાયું હતું. તેવા ભયના માહોલ વચ્ચે ત્યાંના રહીશો દ્વારા ધારી વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે ધારી સરસિયા રેન્જ આરએફઓ કે કે મેમતિયાના માર્ગદર્શન હેઠળ વન વિભાગ દ્વારા સમય સૂચકતા વાપરી પિંજરા મૂકી વોચ વોચ ગોઠવી અને દીપડાને પકડવામાં મોટી સફળતા મળી છે. ત્યારે લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. દીપડો પકડાયા દરમિયાન લોકોના ટોળા એકઠા થયા હતા અને લોકો દ્વારા વન વિભાગની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ વસીમ ખાન પઠાણ. હું રેલવે ક્વાર્ટરમાં રહું છું અને રેલવે રેલવેનો કર્મચારી છું. છેલ્લા દસેક દિવસથી દીપડાનો એટલો આતંક હતો કે બાળ બચ્ચાને અમે રમાડી શકતા નથી. અને બે દિવસ પહેલાં કૂતરીનું મારણ કર્યું હતું, તો એ અમને જાણ થઈ એટલે અમે ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી, તો ફોરેસ્ટ ખાતાવાળા આવીને પિંજરું મૂક્યું ને આજ તારીખ એકવીસના દિવસે સવાર પડતા પિંજરો પાંજરામાં પુરાણો, દીપડો પાંજરામાં પુરાણો છે. એની માટે અમે પૂર્વ રેલવે આભાર માનવી છીએ ફોરેસ્ટ ખાતાનો. ધન્યવાદ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.